Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના એકતાનગરમાં બનેલ બનાવને લઈને મુસ્લિમ સમાજ દ્વારા પોલીસ ભવન ખાતે રજૂઆત કરવામાં આવી હતી. હાલ મુસ્લિમ સમાજનો પવિત્ર રમઝાનનો મહિનો ચાલી રહ્યો છે. રમઝાનમાં લોકો દ્વારા રોઝા રાખવામાં આવે છે, ઇબાદત કરવામાં આવે છે. થોડા દિવસ અગાઉ શહેરના એકતાનગરમાં મુસ્લિમ અગ્રણીના જણાવ્યા અનુસાર સાંજના સમયે ઇફતારીના સમયે અવાજ ઓછો કરવાની વાતને લઈને ઉગ્ર બોલાચાલી થઈ હતી. ઉગ્ર બોલાચાલી બાદ મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. આ મામલે વિવિધ આક્ષેપો સાથે પોલીસ દ્વારા નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તે માટે પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવી છે. મુસ્લિમ સમાજના લોકો તથા એકતાનગરના લોકો સાથે મળીને પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી.
13/3/2024ના રોજ આજવા રોડ ખાતે આવેલ એકતાનગરમાં જે એક મિસક્રિયન્ટ મંડળી હતી, જેનું કામ જ વારંવાર કોમી તોફાનો ભડકાવવા માટેના પ્રયત્નો કરવાનું છે, એવી મંડળીના માણસો દ્વારા ત્યાં બિનજરૂરી રીતે 3થી 5 કલાક સુધી મંદિર ના હોય તો બી ખાલી ખાલી એક બંબુ ઉપર માઇક લગાડીને જોર જોરથી હનુમાન ચાલીસા થોડીક જ વાર વગાડે, પછી બાકી બધા ગીતો અલગ અલગ વગાડે અને જોર જોરથી વગાડે. તો જે અંગે રાહિલ કરીને છોકરો એ રજૂઆત કરવા ગયો હતો કે ભાઈ, અમારો રોજો ખોલવાનો સમય હોય છે, એટલી વાર ખાલી થોડોક અવાજ ધીમો કરો, બંધ કરવાની તો વાત જ નથી કરી. પણ મેં તમે લોકોને વિડીયો આપી દીધા છે. વિડીયોની અંદર પણ દેખાઈ આવે છે કે હરીશ સરાણીયા, દીપક સરાણીયા તેમજ અમૃત સરાણીયા, એનો દીકરો ઉદય સરાણીયા અને એની પત્ની, એની બહેન, આ તમામ લોકો હાથોમાં હથિયાર અને તલવારો લઈ અને એ હુમલો કરવા ગયા હતા. અને પછી એને કોમી તોફાનનું રૂપ, એમની પર્સનલ દુશ્મનીઓ હોય, જે કંઈ બી હોય, પણ આ રીતે કોમી તોફાનનું સ્વરૂપ ધારણ કરાવવાનો પ્રયત્નો કરવા અને જ્યારે કોઈ વ્યક્તિ સામે તમને કોઈ રજૂઆત કરે છે તો રજૂઆત સાંભળવાને બદલે ઝઘડો કરવો અને જાણીબુજીને એને ધમાલોના રૂપ આપવાનો પ્રયત્ન કરવો, એ બાબતે અમે આજે રજૂઆત કરવા આવ્યા છે. આ વ્યક્તિઓ હિસ્ટ્રી શીટરો છે. એમના ઉપર ભૂતકાળમાં 2001-2થી લઈને 2018 સુધી, 2021 સુધી, 22 સુધીમાં પણ ઘણા બધા ગુના નોંધાયા છે. એમના વિરુદ્ધ 307નો ગુનો નોંધાયો છે. પાસામાં જઈને આવેલો વ્યક્તિ છે આ. એના સિવાય એના વિરુદ્ધ આપણે રાયોટિંગના ગુના 4થી 5 નોંધાયા છે. એટલે અને દારૂનો અને એના ધંધાઓ સાથે પણ જોડાયેલો છે એવું પણ મને જાણવા મળેલું છે. અને આવી વ્યક્તિ કે જે આ રીતે ખોટા ધંધાઓમાં પરોવાયેલી હોય અને આ રીતે ખોટી રીતે સમાજને અને દેશની એકતાને હાનિ પહોંચાડે તેવા પ્રયત્નો કરતી હોય તો એવી વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા જોઈએ. એ વ્યક્તિને ફરિયાદ એકલી આપવા એમનું ફરિયાદમાં નામ લખ્યું છે, પણ એની સાથે જોડાયેલા એની મંડળી આખી આવવી જોઈએ ફરિયાદમાં. અને અમે લોકોએ અમારી ફરિયાદની અંદર કયા કયા ગુનાઓ નોંધાયા છે, કઈ કઈ વ્યક્તિઓ આ ગુનામાં સામેલ હતા, એ તમામ લોકોની માહિતી અને વિડીયો રેકોર્ડિંગ અમે સીસીટીવી વિડીયો જે અમે ઉતારેલા હતા એ વિડીયો સાથેના પુરાવા આજે અમે કમિશનર સાહેબશ્રીને આપીએ છીએ. અને અમારી રજૂઆત છે કે આ લોકો વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવામાં આવે. અમે એવું નથી કહેતા કે એક વિરુદ્ધ, અમે એમ કહીએ છીએ કે જેટલા લોકો આવા મિસક્રિયન્ટ હોય, કોઈ પણ ધર્મ કોઈ પણ સમાજના હોય, એ લોકોને છોડવા ના જોઈએ, પણ નિર્દોષ લોકોને ખોટી રીતે ના પકડવા જોઈએ, એ પણ અમારી રજૂઆત છે.
પોલીસ ભવન ખાતે શા માટે આવવું પડ્યું? સ્થાનિક પોલીસની કામગીરી પર શંકા છે એવું કંઈ?
પોલીસ ભવન ખાતે એટલા માટે આવવું પડ્યું કે આ બાબતે ધ્યાન દોરતી અરજી આજે ખોટી રીતે એ રેકોર્ડ એ કરીને છેલ્લા 4 મહિના ઉપરાંતથી આ રીતે કરી રહ્યો છે પ્રયત્નો, એ અંગેની રજૂઆતો પોલીસ સ્ટેશન લેવલ ઉપર કરી ચૂક્યા છે. અને બે દિવસ પહેલા કમિશનર શ્રી આપણે પીઆઈ સાહેબને પણ 100 નંબર પર ફોન કરીને ઓછામાં ઓછા 25 કોલ 100 નંબર ઉપર કરેલા છે અને આ બાબતની જાણ કરેલી છે, પણ આ પ્રવૃત્તિ અટકતી નથી. અને જે સંગઠનો એને પ્રમોટ કરી રહ્યા છે એ લોકો પણ આ પ્રવૃત્તિને વધારવા માટેના પ્રયત્નો કરે છે, દેશની એકતા અને અખંડિતતાને તોડવા માટેના પ્રયત્નો કરે છે. જો રામ ભક્ત હોય તો રામચરિત માનસ જે વ્યક્તિએ વાંચેલું હોય ને એ વ્યક્તિ કદી આવી પ્રવૃત્તિ જ ના કરે. જે કોઈએ કોઈ પણ ધર્મની પુસ્તક વાંચી હોય ને ધર્મને ફોલો કરનાર વ્યક્તિ કદી પણ ખોટો હોય જ ના. એટલે આ લોકો રામના નામને પણ બદનામ કરવાના પ્રયત્નો કરે છે ને આ રામના નામની ખોટી હિંસા ફેલાવવાના પ્રયત્નો કરે છે, તો એવા વિરુદ્ધ ચોક્કસથી પગલાં લેવામાં આવે એવી અમારી રજૂઆત છે.